સુરત: PM મોદીના આહ્વાનને ઝીલી લેતા કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈને મંદિરની સાફ સફાઈ કરી. અયોધ્યામાં ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પવિત્ર ઉત્સવને અનુલક્ષીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તારીખ ચૌદથી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી દેશભરના તમામ નાના મોટા ધર્મ સ્થાનોની સ્વચ્છતા માટે સાર્વત્રિક રીતે સફાઈ અભિયાન હાથ ધરવાનું દેશવાસીઓને આહવાન કર્યું છે. એવામાં સુરત શહેરના કરંજ વિધાનસભા વિસ્તારના હનુમાન અને શિવ મંદિરની સાફ સફાઈ કરી કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શના જરદોશે સ્વચ્છતાનો સંદેશો આપ્યો હતો. તેમણે તીર્થધામો આસપાસ સાફ સફાઈ કર સ્વચ્છતા કર્મીઓને સ્વચ્છ રાખતા સ્વચ્છતા કર્મીઓ, મનપાના અધિકારીઓને ફૂલ આપી સન્માનિત અને પ્રોત્સાહિત કરાયા હતા. તેમણે શ્રી મહાદેવ અને હનુમાનજીના દર્શન કરી દેશની શાંતિ, સુખાકારી અને સમૃદ્ધિની મંગલમ કામના કરી હતી.